પલસાણા ખાતે 89.34 લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રામગૃહનું લોકાર્પણ ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું. સુરત શહેર દક્ષિણ ગુજરાતનું એક આગવું મહત્વ ધરાવતું શહેર છે, તેમજ સુરત એ દક્ષિણ ગુજરાતના વ્યાપારનું મુખ્ય મથક છે. સુરત ખાતે અવારનવાર મહત્વના સરકારી કાર્યક્રમો યોજાતા હોય છે. આ સંજોગોમાં પલસાણા ખાતે અદ્યતન સગવડ સાથે નવા વિશ્રામગૃહનું નિર્માણ કરવા માટે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને માજી માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશભાઈ મોદીના વરદ હસ્તે તારીખ 26 ફેબ્રુઆરી 2022ના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે 2600 ચોરસ મીટર પ્લોટ એરિયામાં 480 ચોરસ મીટર બાંધકામમાં વીઆઈપી રૂમ, એક જનરલ રૂમ, એક ડ્રાઈવર રૂમ, એક કિચન કમ ડાઇનિંગ રૂમ એમ મળી કુલ રૂપિયા 89.34 લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રામ ગૃહનું લોકાર્પણ માજી કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ જિગ્નેશ પટેલ સહિત અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પલસાણા ચોકડી નજીક રેસ્ટ હાઉસ બનાવવાથી સુરત તથા નવસારી જિલ્લામાં મુખ્ય સિટીમાં જવાને બદલે હાઈવે પર જ વિશ્રામ ગૃહનો લાભ મળવાથી સમય તથા નાણાંનો બચાવ થશે. આમ આ વિશ્રામ ગૃહના નિર્માણથી સુરત જિલ્લામાં અવારનવાર બહાર ગામથી આવતા મહાનુભાવો, પદાધિકારીઓ તેમજ અધિકારીઓને લાભ થશે.
આજરોજ પલસાણા ખાતે એક સુંદર મજાનું વિશ્રામગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, અન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી મનીષભાઈ પટેલ સાહેબ તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશ્રામગૃહની વાત કરું તો 2600 ચોરસ મીટર એરિયામાં આ 480 ચોરસ મીટર જેટલા બાંધકામનું આ વિશ્રામગૃહ બનાવવામાં આવ્યું છે. એમાં એક વીઆઈપી રૂમ, બે જનરલ રૂમ, એક ડ્રાઈવર રૂમ, કિચન, ડાઇનિંગ એમ સુંદર મજાનું આયોજનની સાથે આજે નવા વિશ્રામગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને 1 કરોડ રૂપિયાની ફાળવણી ગુજરાત સરકાર દ્વારા થઈ હતી અને તેની સામે લગભગ 89 લાખથી વધુના ખર્ચે આ વિશ્રામગૃહ તૈયાર થયું છે. જે જે કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ સરકારી કામકાજ અર્થે આવશે, એને વિશ્રામ માટે કે એમના રોકાણ માટે કે અન્ય કોઈ આયોજન કરવા માટે આ એક સુંદર મજાનું સ્થળ ગુજરાત સરકાર દ્વારા પલસાણા ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને જેને આ પ્રજાજનોએ પણ ખૂબ આનંદ અને ગૌરવની સાથે આ ક્ષણને વધાવી લીધી છે. જય હિન્દ.